વલસાડ એલસીબીની ટીમે ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસેથી પ્લાસ્ટિક દાણાની આડમાં લઈ જવાતો ત્રણ લાખ સત્યાવન હજાર સાતસો રૂપિયાનો દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. તારીખ ત્રીસ જાન્યુઆરી ગુરુવારના રોજ બાર કલાકે સિટી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, વલસાડ એલસીબીની ટીમ પ્રોહિબિશનના ગુનાઓ શોધી કાઢવા માટે પેટ્રોલિંગ કરી રહી હતી, જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક tempo number D N zero nine R nine two seven થ્રીમાં plastic દાણાની આડમાં દારૂ ભરી ચાલક નીકળ્યો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમે ધરમપુર ચોકડી ઓવરબ્રિજ પાસે વોચ ગોઠવી બાતમીવાળા ટેમ્પાને ઝડપી પાડી સિટી પોલીસ મથકે લાવી તમામ મુદ્દામાલની ગણતરી કરતા ટેમ્પાની કિંમત સાત લાખ, સફેદ અને પ્લાસ્ટિક વાદળી ડબ્બા મળી કુલ ત્રણ લાખ સત્યાવન હજાર સાતસો, પ્લાસ્ટિક દાણા અને સફેદ રંગના દાણાની કિંમત સાત લાખ પિસ્તાલીસ હજાર સાતસો પચાસ તેમજ એકસો સત્યાવીસ દારૂ બોક્સ નંગ, જેમાં કુલ બે હજાર સાતસો બોતેર નંગ વિદેશી દારૂ જેની કિંમત ત્રણ લાખ સત્યાસી હજાર છસો, એક મોબાઈલ ફોન જેની કિંમત પાંચ હજાર મળી કુલ એકવીસ લાખ છન્નું હજાર પચાસ રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ આગળની તપાસ માટે મુદ્દામાલ અને આરોપીને સિટી પોલીસ મથકે આગળની તપાસ માટે સોંપવામાં આવ્યા છે.